Hello everyone, good morning, welcome to my new vlog. તો કાલનો અધૂરો વ્લોગ સ્ટાર્ટ કરું છું. કાલે એમ તો કાલે જ ઉતારી દીધો હતો, આ વાળી ક્લિપ તો મેં પછીથી શું કહેવું ઉતારું છું, પણ કેવું કાલનો વ્લોગ ખાસો લોંગ થઈ ગયેલો હતો એટલે પછી મેં બે પાર્ટ કરી નાખ્યા છે. તો ગાઈસ, વ્લોગ ચાલુ કરવા પહેલાં એક રિક્વેસ્ટ છે તમને, જો આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા, જેથી મારા આવનારા બધા વ્લોગની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો વ્લોગને સ્ટાર્ટ કરીએ.
ચાલ ગેમ રમવાનો.
ગેમ રમવા સારું, લે આ બંધ કરી દે, મૂકી દે.
ચાલો.
હવે આ વાળી.
હા, કેવી રમવાની બતાવની?
એમાં છે ને, જો આ બધી સ્ટીક છે ને,
હા,
કાઢો પહેલાં તો. ઊભી રહે હમણાં, વેઇટ.
આ કાગળ કેમ આપ્યું?
એ તો કઈ રીતે રમવાનું ને એ લખ્યું હશે એમાં.
હા,
પકડતો ત્યાંથી. જો આ ગેમ છે ને,
હા,
આમ પકડવાની, ઓકે?
ઓકે.
પછી આમ છોડી દેવાની.
હા,
પછી જો એવી રીતે ઉચકવાની કે બીજી હલી નહીં જાય. ઊભી રે, ઊભી રે, વેટ કર, હું સમજાવું છું. અને જો ઉચકવાનું, બીજી હલી ગઈ તો તું આઉટ, ઓકે? એટલે એકદમ ધીમેથી સાચવીને. એ હલી ગઈ જો મમ્મા, એટલે મમ્મા આઉટ. હવે તારો વારો છે.
આવ. ચાલ, મેં ધીમેથી પકડા જાઉં છું.
હમ લે પકડ. અહીંયા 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 જ મૂક, વચ્ચે મૂક અહીંયા. હમ હવે છોડી દે. આ હાથ લઈ લે, આ હાથ લઈ લે, આ હાથ લઈ લે. ઓકે, હવે ધીમેથી આ વાળી લઈ લેજો, બીજી હલી નહીં જાય.
ઓકે,
હા
ગયો, હેલી નહીં નહીં.
હા હા, તા એક તારી. ચાલ હવે બીજી, બીજી લો, હલી નહીં જાય એવી રીતે.
ઓલો.
હલી ગઈ, હલી ગઈ, હલી ગઈ, હલી ગઈ. તારી તારી આ વન, ઓકે.
અરે યાર. ઓકે,
હા,
છે પેલી
પડી ગઈ નીચે.
બીજી આમ અંદર પેલી પછી કાની છે.
જો આવી છુટ્ટી હોય ને પહેલાં લઈ લેવાની, કેમ કે નહીં હલે. હે ને, જો ફોર. એ હલી ગઈ, હલી ગઈ. જો મારી પાસે કેટલી બધી ફોર આવી ગઈ. એ આ મારી, આ તારી.
એક મેં
આ પેલી લઈ લે તો અહીંયા નીચે છે એ લઈ લે. આ તારા પગ પાસે છે હરી.
કા
જો હા, એ લઈ લે.
કે હવે મેં લઈ લો.
હા, હવે તું આ તારી અહીંયા સાઈડ પર મૂકીએ. હા, ભેગી થઈ જશે. મારે અહીંયા મૂકી દઉં. સરખી પકડી લે. છોડ દે, છોડી દે,
આઠ.
છોડી દે ને. ઊભી રહે ને, ઊભી રહે ને, સરખી કર ને. છોડી દે, છોડી દે. હલકો હલકો હાથ રાખ ને. આ મુઠ્ઠી હલકી રાખ ને. છોડી દે તું. હલકી કરી દે ને એટલે નીચે આવી જાય. લે.
યસ.
હમ.
હા, હવે કઈ પકડું? આલી વખત.
ધીમે થયો ને. ઓકે, લઈ લે, ચાલ. પણ જોવાનું, હલી નહીં જાય.
એક મારી હવે.
અત્યારે ત્યાં હલી ગઈ છે.
જોઈ લઉં.
હા, પણ કંઈ નહીં, લઈ લે હવે.
અહીંયા મૂકી દઉં. નેક્સ્ટ ગેમ.
ચલો, લઈ લે.
લો.
હમ હમ હા.
નહીં હોઈલી. મમ્મા.
ચલો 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 ચલો, નેક્સ્ટ.
અરે નહીં.
હલી ગઈ, હલી ગઈ, હલી ગઈ. હા, મમ્માનો વારો. લાવ લાવ લાવ. એ નહીં, એ હલી ગઈ એટલે નહીં લવાય તારાથી. હા.
અરે, કેટલા हो ગયા? મારા ગયા ને.
કેટલા હો ગયા? ગણ ગણ, કાઉન્ટ કર.
One, two, three.
હા, ચલો, હવે મમ્માનો ટર્ન.
હા, લે લે લે.
ના ના, એ ત્યાં તારી, એ તો તારી. હાથ લઈ લે.
પડી ગઈ, લઈ લો કે નહીં મેં?
હમ, લઈ લે. એને હમણાં ત્યાં મૂકી દે સોફા પર, પછી કરી દઈશું. હવે મેં કઈ લઉં? તો હાથ નહીં મૂક, હલી જાય. હાથ નહીં મૂકવાનો.
નહીં હોઈલી. હવે લે લે.
હવે હવે તો વેટ વેટ વેટ. જો, કઈ રીતે લેવાનું ખબર? આમ નીચેથી એમ. અરે, હલી ગઈ. ચાલ લે, પેલી બી લઈ લે.
મેં હવે મેં
નીચે પડી ગઈ લીધી. અરે નહીં, તારી નહીં ભેગી કરવાની. લાવ મને આપ, લાવ મને આપ.
લે.
થ્રી આમાંથી તારી હતી ને, એ વાળી કાઢી લે.
હમ.
લે, આ થ્રી મૂકી દે.
અહીંયા મૂકી દો.
ના, ત્યાં જ મૂક, અહીંયા પછી નીકળશે નહીં.
હવે મારી.
હમ એવું થોડી કરાય, ફરીથી કર. એવું અડકવાનું નહીં, જેવું હોય એવું જ રહેવા દેવાનું. ફરીથી કરો. મેં એમ હાથ રાખી મૂકું, હા, એટલે બહાર એવું પડે. ઓકે, બસ છોડી દો. ચાલ, હવે ધીમેથી લે.
આ લો. છે ને.
આ વાળી લઈ લે, આ વાળી છુટ્ટી હોય એ લઈ લેવાની પહેલાં. હા, મૂકી દે તારામાં.
લે.
હવે કઈ લેશે? આ વાળી લે, આ વાળી. Very good.
આ લો. હેલી નહીં ને?
હા, નહીં હલી, નહીં હલી.
કઈ લો. નહીં હેલી, નહીં હેલી.
હલી ગઈ, હલી ગઈ, હલી ગઈ.
અરે લે.
હવે મારો જો આ વાળી જે છે ને, આ વાળી એ લાસ્ટ, સૌથી લાસ્ટ ઉચકવાની આ વાળી.
હા.
એ એ પહેલાં નહીં ઉચકાય. હા.
હા, હવે મેં આડી ટોચકા.
ના, એ નહીં ઉચકાય, એ લાસ્ટ જ ઉચકાય. વેટ વેટ વેટ, નહીં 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 નહીં, અડકવાનું નહીં.
મેલી.
જો આ નહીં લેવાય. હા, આ લાસ્ટ જ લેવાય.
હમ એ બી લેવાય.
નહીં લેવાય. હલી ગઈ, લે. તારો તારો ટર્ન.
હવે મેં કરું.
ઓકે, છોડી દો, છોડી દો.
આ લીધો.
હમ મૂકી દે.
કિલો કિલો આ દે. સેટ.
ના ના ના, એ નહીં, આ વાળી લે, આ વાળી.
નહીં હેલી ને?
હા હા, નહીં હલી. હમ
અલી.
હલી ગઈ, હલી ગઈ, હલી ગઈ.
ના ના, પીછે.
હવે હલી ગઈ એટલે હવે મમ્માનો ટર્ન હોય. હલી ગઈ હવે.
મેલી. હવે મેં લે. હા.
આ વાળી લઈ લે, આ વાળી.
અરે હલી ગઈ, હલી ગઈ. લાવો લાવો, પેલી લાવો, એવું નહીં ચાલે, નો ચીટિંગ. મમ્મા નહીં નાખ. મમ્મા તો એ હલી ગઈ, લે. હલી ગઈ, હલી ગઈ, હલી ગઈ. આ હલાઈ દીધી ને તું એ. નો ચીટિંગ, નો ચીટિંગ. લાવો લાવો લાવો.
પેલા તું એ જ આપી ને મને.
ત્યાં મૂકી દે હમણાં, ત્યાં મૂકી દે એને. એ હલી ગઈ. લે પેલી લઈ લે, નીચે પડી ગઈ, લે લઈ લે બસ ચા.
પકડ અહીંયા.
હમ હમ.
અલ્લા.
ધીમે. એ નહીં, એ તો લાસ્ટ લેવાય, એ લાસ્ટ લેવાય. ઓ વેરી ગુડ. Winner, winner. મને જ ભૂખ લાગેલી હતી એટલે હું મકાઈ લઈને બેઠી છું અને આ આપણા Ruhi મેડમ મસ્ત રમી રહ્યા છે. બાકી પહેલાં કેવું હોય, ઘરમાં એકલી ને તો મમ્મા મારી સાથે રમો ને, મમ્મા મને આ કરાવો ને, મમ્મા તે કરાવો ને, એટલે મતલબ આપણે ફ્રી હોય તો રમીએ, પણ આપણા કામમાં હોય તો એને ટાઈમ નથી આપી શકતી, એની જોડે રમી નથી શકતી. પણ એટલા માટે જ પછી મેં આ છે ને ગેમ મેં જોઈને તો મને ગમી, તો મેં કીધું લાવો ને મંગાવી જોઈએ. અને આ જો કેવું સરસ એકલી એકલી રમી રહી છે અને કંટાળે નહીં, એને પણ મજા આવે છે. તો હું આ લઈને બેઠી છું મકાઈ, હમણાં સિઝન ચાલે છે મકાઈની, તો મેં કીધું લાવો ને કે દાણા કાઢીને મસ્ત તવા પર શેકી બેકીને ખાઈએ. અને હમણાં એવો ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે ને, એટલે વરસાદના ટાઈમે મસ્ત ગરમા ગરમ મકાઈ ખાવાની મજા જ કંઈક અલગ છે. ગાઈસ, કામ બામ ખતમ અને જમી પણ લીધું છે, તો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળે નવા વ્લોગ સાથે. વિડીયો ગમી હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે. Bye guys.